Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. ગઈકાલે પાંચ જુલાઈની બપોરે ડેડિયાપાડામાં ધારાસભ્ય ચૈતર વસાવા અને તાલુકા પંચાયત પ્રમુખ સંજય વસાવા વચ્ચે એક સરકારી મિટિંગ દરમિયાન બોલાચાલી અને મારામારીની ઘટના સામે આવી હતી. ત્યારબાદ ધારાસભ્ય ચૈતર વસાવાને પોલીસ બળજબરીપૂર્વક જીપમાં બેસાડી રાજપીપળા ક્રાઇમ બ્રાન્ચ ખાતે લઈ આવી હતી. ત્યારે તેમના સમર્થનમાં રાજપીપળા ક્રાઇમ બ્રાન્ચ ખાતે મોટી સંખ્યામાં લોકો એકત્રિત થયા હતા. પોલીસ દ્વારા તેમની સામે કયા પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, ગુનો દાખલ કરાયો છે કે કેમ તેવી કોઈપણ માહિતી પોલીસ તરફથી જાહેર કરાઈ ન હતી. માટે લોકો અને તેમના ટેકેદારોમાં ગૂંચવણ હતી કે તેમની સામે ગુનો દાખલ કર્યા વગર તેમને પોલીસ કેવી રીતે પકડી લાવી છે, તે પ્રકારના સવાલો વારંવાર પોલીસ સામે પૂછાઈ રહ્યા હતા. મીડિયામાં પણ એની ચર્ચા હતી. ત્યારે હવે જાણકારી મળી રહી છે કે ગઈકાલે ચાર કલાકે ડેડિયા ડેડિયાપાડા પોલીસ મથકમાં ધારાસભ્ય ચૈતર વસાવા સામે હત્યાની કોશિશનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ફરિયાદી છે તાલુકા પંચાયતના પ્રમુખ સંજય રમેશભાઈ વસાવા. ડેડિયાપાડા પોલીસે એફઆઈઆરમાં દર્શાવેલી વિગતોની વાત કરીએ તો ફરિયાદીની ફરિયાદ મુજબ ડેડિયાપાડા પ્રાંત કચેરીની એક્ટિવિટી મિટિંગમાં ફરિયાદી અને આરોપી બંને હાજર હતા. ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા કોઈ મામલે ઉગ્ર થઈ અભદ્ર ભાષાનો પ્રયોગ કરતા ફરિયાદી સંજય વસાવા દ્વારા તેમને રોકવામાં આવતા ઉશ્કેરાઈ ગયેલા ધારાસભ્યએ મોબાઈલ ફોન છૂટો મારી ત્યારબાદ કાચનો ગ્લાસ ફરિયાદી તરફ છૂટો મૂક્યો હતો. ત્યારબાદ એ ગ્લાસ તૂટેલો લઈ ફરિયાદી સંજય વસાવાને મારવા જતાં તેમણે પોતાનો બચાવ કર્યો હતો. આ પ્રકારની વિગતો ડેડિયાપાડા પોલીસે એફઆઈઆરમાં દર્શાવી છે. એટલે હવે એક વાત સ્પષ્ટ થઈ ગઈ છે કે ડેડિયાપાડા પોલીસે ધારાસભ્ય ચૈતર વસાવા સામે હત્યાની કોશિશનો ગુનો દાખલ કર્યો છે. હવે ધારાસભ્યને ડેડિયાપાડા કોર્ટ સમક્ષ લઈ જવામાં આવશે તેવી શક્યતાઓ છે. તેમના રિમાન્ડ માંગવામાં આવશે તેવી પણ શક્યતાઓ છે. હત્યાની કોશિશ એક ગંભીર પ્રકારના ગુનાની શ્રેણીમાં આવે છે. હવે આમ આદમી પાર્ટી ગુજરાતના નેતાઓ અને તેમના સમર્થકો કઈ રીતે સમગ્ર મામલે પ્રતિક્રિયા આપશે? આગળના વધુ અપડેટ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી જોડાયેલા રહેજો, જેથી કરી નવા આવતા વિડીયોનું નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે.